એ બીજા વાત નહીં કરતા.
સાંભળો,
લો સાહેબ નું શું કહેવાનું છે સાંભળી લો. માગને માગને લઈ આવે ફેર મેરો પેલા
બેહી જાવ હવે અહીંયા, બેહી જાવ, બેહી જાવ, બેહી જાવ.
અરે પણ તમે બધા તમે ઉભા રહી ગયા છે પછી આ બાજુ પણ જાઓ ને, બેહી જાઓ, બધા જ બેહી જાઓ.
એ બાજી ભાઈ, એ બેહી જાઓ, બેહી જાઓ તમે બી.
બેહી જાવ શાંતિથી, એટલે પેલું
બોલ ભાઈ, જરા સાઈડમાં
માનતી નહીં પાછી.
જો આખા સમાજનો સમાજનો અને એરિયાનો સવાલ છે અને એટલે મેં એક્શન લીધું છે, એટલે બોલતા નહીં કોઈ, નહીં તો પછી પાછું પૂરું થઈ જશે અહીંયા.
એકબીજાના વચ્ચે બોલતા નહીં.
આપણે બોલવાનું નથી. હું સવાલ કરું છું સાહેબને, બરાબર? બધા સાંભળજો. સાહેબ બોલો, તમારું નામ શું છે?
બિપિનભાઈ બારિયા, આરાફો સાગબારા, તિલકવાડા તાલુકાનો છું.
બિપિનભાઈ બારિયા. વતન ક્યાં?
આમાં સાગબારાનો
અચ્છા, તમે એસસી છો, આદિવાસી છો.
આદિવાસી છું અને આપણે એક જ સમાજના બધા છે.
ઓકે ઓકે. કેટલા વાગે બનાવ બન્યો?
પાંચ વાગ્યા મારી પોણે વાગે સાહેબ, મને જે જાણ થઈ
તમે કેટલા વાગે આવ્યા? નહીં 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 નહીં, તમે કેટલા વાગે આવ્યા એનો જ જવાબ આપો.
સાહેબ, અમે જે જ્યારે મને જાણ થઈ ને તો તાત્કાલિક મારા માણસ હોસ્પિટલમાં પહોંચી ગયો
માણસો નહીં, તમે કઈ સાહેબ બનીને ખુરશીમાં બેહી રહેવાના? પેલી છોકરી જતી રહી છે, મરી ગઈ છે, તો એટલી બધી સાહેબગીરી કે ખુરશીમાં બેહીને માણસો મોકલી દઉં?
સાહેબ. પણ સાહેબ, ખુરશીમાં ના હોય, હું તાત્કાલિક મારે
તમે કેટલા કલાક પછી અહીંયા લોકોની વચ્ચે આવ્યા? છોકરી મરી ગઈ, તમારી શું જવાબદારી હતી?
સાહેબ, જવાબદારી એટલે સાહેબ તાત્કાલિક જ તાત્કાલિક જ સાહેબ, અમે દીકરા ના છોડી શકીએ.
જવાબદારી શું હતી? કેટલા દીપડા છોડ્યા છે તમે આ એરિયામાં? હા, તો કોણે છોડ્યા? ઉપરથી આવ્યા છે, આકાશમાંથી ટપકી પડ્યા છે?
એ તો
કેટલા દીપડા છે અને ફરિયાદો કેટલી થઈ? આવેદનપત્ર કેટલા આપ્યા?
કુદરતી છે, નેચરલી છે.
આ એક આવેદન કુદરતી હોય એટલે છોડી મૂકવાના, આદિવાસીઓને હટાવવા માટે, એને આદિવાસીઓને મરવા દેવાનું.
નહીં, એવું નહીં,
એક દીપડો મરી જાય તો દસ વર્ષની સજા થાય. આ છોકરીને મારી નાખી, તમારી તમે શું કર્યું?
એની માટે અમારો પ્રોસેસ ચાલુ છે.
માણસોને મરવા દેવા છે તમારે?
અમે શું કામ મરવા દઈએ?
તમે શું એક્શન લો છો?
અમે તાત્કાલિક જે પણ જગ્યાએ
અમારો ખેડૂત આજે ખેતી કરવા નથી જઈ શકતો, રાતે એકલો નથી જઈ શકતો. આજથી ત્રણ વર્ષ પછી આ પરી પહેલા આ પરિસ્થિતિ નથી. એવું તો તમે કેવા દીપડા છોડ્યા કે અમારો સમાજ આખો ડરી ગયો છે?
અમે દીકરો છોડતા જ નથી, પણ એ
તે ક્યાંથી આવ્યા બોલો ને? ક્યાં એ દીપડા નહીં છોડ્યા તો ક્યાંથી આવ્યા? જમીનમાંથી પેદા થયા, ઉપરથી તૂટી પડ્યા? ક્યાંથી આવ્યા બોલો?
જ્યાં માણસની ઉત્પત્તિ થતી હોય તો દીકરાની ઉત્પત્તિ તો થવાની જ ને.
દીપડા હતા જ નહીં અહીંયા, આ એરિયામાં દીપડા જ નતા આજથી ચાર પાંચ વર્ષ પહેલા.
પણ એ ઓટોમેટિકલી એમની ઉત્પત્તિ થતી હોય, એમની વસ્તી વધતી હોય છે.
ઉત્પત્તિ અહીંયા થઈ, જમીનમાંથી થઈ. મેં ગાયનેકોલોજીસ્ટ છું, ક્યારે માતાના ગર્ભમાંથી જ બાળક બાળક પેદા થાય. તમે એમાં જ ટપકી પડે એવું નહીં વાત કરો. કેટલા દીપડા છે? સો એક દીપડા હશે. આ મારો સમાજ ક્યાં ખેતી કરવા જશે? એને મારવાનો ધંધો કર્યો છે તમે.
અમે શું કામ એવું કરીએ?
હું આદિવાસી છું અને હું શું કામ ખરાબ કરીશ?
આદિવાસી છો તો આ આ આવેદન પત્ર આપવા છે તો મજાક કેમ કરો છો?
હું શું કામ કોઈનું ખરાબ કરીશ? મેં કેમ મજાક કરું છું? પણ ધારો કે
આ પેલા ભાઈ કહે છે કે આવેદન પત્ર આપવા આવ્યા તારે આ ભાઈ મજાક કરતા હતા.
આ જે તે વખતે આવેદન પત્ર આપવા આવ્યા તો તમે હાસી મજાકમાં બધી વાતો કાઢી નાખેલી સાહેબ.
હા, પણ તો તમને મેં શું કીધેલું? હાસી મજાકમાં ને મેં તમને શું કીધેલું?
આજ સુધી એક્શન નહીં લીધું.
ઠીક છે, આ ઠીક છે. તમારો એક્શન પ્લાન શું છે બતાવો મને.
આજ સુધી તો એક દીપડો નહીં પકડાયો આવેદન પત્ર
તાત્કાલિક
તમારો એક્શન પ્લાન શું છે લેખિતમાં મને આપો દીપડાઓ માટે,
આપ્યું છે ત્યાં
એમને આપી દો.
જેથી મારો ખેડૂત સાંજે, સવારે, રાત્રે પાણી, આ રાત્રે લાઈટ આપે છે તો ખેડૂત ખેતી કરવા કેવી રીતે જાય?
કાલથી એની માટે હું છે ને ડ્રોનથી આખું ચકાસણી કરી લઉં કે ક્યાં ક્યાં દીપડા છે.
હવે એક જીવ ગયો તારે તમે કાલથી કરવાના. આટલા દિવસ બોલતા બોલતા નહીં બંટી.
નહીં નહીં, ઉભા રહો, બોલતા નહીં, બોલતા નહીં, બોલતા નહીં, બોલતા નહીં, બોલતા નહીં.
એ બંટી બેહી જા, બંટી બે.
બે જા, બે જા,
બેહી જાવ તો મેં ઉભો રહીશ. હા,
બહાર નીકળ નહીં તો બે જા, ને તો બહાર નીકળ.
બેહી જઈશ તો મેં ઉભો રહીશ.
અને તું બેસી જા ને બેટા.
નહીં ઉભા રહેતા.
પિંજરા મૂકવાનો મારો પ્રોસેસ
કાગળમાં લખો, કાગળમાં લખીને આપો કે કાલથી મેં દીપડા પકડવા ચાલુ કરું છું.
ઓલરેડી ઓલરેડી મેં કરેલું છે.
લખો અહીંયા ઓફિસમાં બેસીને. અને પેલી લાઈટ બંધ કરો, મારી આંખો બગડે છે. ક્યાં ઇમરજન્સી છે આ લાઈટ ચાલુ કરવાની? બંધ કરાવો પેલા લાઈટ.
ઓલરેડી મેં દરેક જગ્યાએ કરેલું છે અને દરેક જગ્યાએ મારા પિંજરા ઓલરેડી.
એ પેલી લાઈટ બંધ કરો. ક્યાં ઇમરજન્સી છે તો આ લાઈટ ચાલુ કરો છો? બંધ કરાવો લાઈટ પહેલા, પછી વાત કરું મેં.
ગાડી ઉપરની લાઈટ બંધ.
હેલો,
ઠીક છે, હવે બોલો એક્શન પ્લાન શું છે તમારો?
ઓલરેડી મેં ઓલરેડી મેં પિંજરા મૂકવાનું પહેલેથી જ મારું ચાલુ છે. તમે જેટલી કોઈ પણ સરપંચ, પણ કોઈ પણ સરપંચનું તમે પૂછો,
પિંજરા ખુલ્લા મૂકી દો, ખુલ્લા, એમાં નહીં બકરું મળે નહીં કઈ, એમ જ ખુલ્લા પિંજરામાં તમે જશો?
અમે બકરા મૂકીએ છીએ, અમે મરઘા મૂકીએ છીએ અને ઓલરેડી મેં ઉભરિયાથી દીપડો હું પકડેલો છે.
તમને પિંજરું મૂકી દે તો પિંજરામાં પુરાવા જશો?
ઉભરિયાથી દીપડો પકડીને હું મેં લાવેલો છું.
એક દીપડો પકડ્યો, અહીંયા સો દીપડા છે, એનું શું કરવાના?
પણ હું દરેક જગ્યાએ
અહીંયાથી છોડીને કુંભીકોતર છોડી આવો છો પકડીને.
પણ કુંભીકોતર નહીં, આમ કોઈ દિવસ અમે કુંભીકોતર છોડ્યો નથી દીપડો. આ તમને હું ગેરંટી અત્યારથી આપું છું.
ના ના, આ બધા કહેતા છે ભલે જે હોય તે, પણ અમારે હવે તમારો એક્શન પ્લાન શું છે?
પણ હા, તો તમારે પાસે જો કદાચ પણ કોઈ એવું કહેતું હોય કે
હજુ છોકરાઓ, હજુ માણસો મરવાની રાહ જોશો તમે?
હું કોઈની રાહ નહીં જોતો અને જો કુંભીકોતર છોડો હોય ને તો તમારે પાસે ખાલી એક એવિડન્સ.
હા,
હું તમને ખોટું શું કામ બોલું? હું તમને જે વસ્તુ છે હકીકત એ તમને હું કહેતો છું.
તો તમારું કામ શું છે? આરએફઓ તરીકે તમારું કામ શું છે?
હું મારું જંગલ
જંગલ હાચવવાનું અને દીપડાઓ પેદા કરવાના અને આદિવાસીઓને મારવાના?
તો એવું મેં શું કામ એ વિચારું?
આ એક બહુ મોટું ષડયંત્ર છે. તમે દીપડા છોડીને આદિવાસીઓને અહીંથી ભગાડવા માંગો છો.
અરે પણ આટલું તમને સ્પષ્ટ કહું છું,
તમે જંગલમાં ત્યાં સફારીમાં મૂકો ને, કેવડિયા સફારી બનાવ્યું છે, ત્યાંથી બી આદિવાસીઓને હટાવ્યા, ત્યાંથી બી મારો છો, નથી ધંધો કરવા દેતા, અને હવે અમારા એરિયામાં આવીને અમને હટાવવા માંગો છો.
અમને જો તમારે તમારી પાસે કોઈ પણ જગ્યાએથી મેં વાત તો સાંભળો, મેં કોઈ પણ જગ્યાએથી દીપડા ઇનપુટ કર્યા હોય, ઇનપુટ કર્યા હોય
નહીં, તમારી વાત અમે નથી સાંભળવાના. ડીએફઓ સાહેબને બોલાવો,
બરાબર સાહેબ, ડીએમ સાહેબ ને બોલાવો, ડીએમ સાહેબ ને બોલાવો, બોલાવો.
ડીએફઓ સાહેબને બોલાવો ત્યારે હટીશું.
મેં ઇનપુટ કર્યા હોય તો મારી પાસે લાવો.
તો લખીને આપો, કાલથી હું કામ કરવાના છે, લખીને આપો મને.
હા, હું સો ટકા તમને
હમણાં જ અહીંયા જ લખીને આપો, અહીંયા બેઠા છે અમે.
જો કાલથી દરેક જગ્યાએ કોઈ પણ જગ્યાએ તમે મને, હા હા, પબ્લિકની વચ્ચે હું આપીશ.
ના, લખીને આપો ને હાથમાં, આ પબ્લિકની વચ્ચે આપો.
તમે જ્યાં પણ કહો ત્યાં હું પિંજરું મૂકવા તૈયાર છું.
હા,
બરોબર છે?
ના, એવું નહીં, પહેલા તો આજે તમે કહેવા માંગો છો કે
નહીં નહીં નહીં, તમે અત્યારે સરપંચની કોઈ પણ
બરાબર, ચિત્રા ખેવડી બી આના.
શરૂઆત કેટલી વાર કરી પબ્લિકે?
સરપંચની મારી પાસે રજૂઆત લાવો ને અને એમને
હા, બરાબર હે ભાઈ,
રજા રજૂઆત જ હતી ને.
ના મૂકવું હોય, એ વસ્તુ ના મૂકવું હોય તો મને કહો.
હા બરાબર હે ભાઈ.
પેલા લખાવો, પછી આપણે અહીંથી ઊભા થવું.
આ છવ્વીસ તારીખે કદાચ
આ છોકરીને તમે શું આપવાના? જંગલ ખાતું શું આપવાનું?
મારા તરફથી જે સરકાર તરફથી, મારા તરફથી નહીં, સરકાર તરફથી જે પણ જોગવાઈઓ છે, જોગવાઈ એટલે લગભગ પાંચથી દસ લાખની વચ્ચે આજે જે માનવ સહાય છે જોગવાઈઓ મુજબ એ મળવા પાત્ર થશે,
હા, જે કઈ કેટલું આપશો? હા,
એ બંટી, એ
કે ભાઈ એ શાંતિ રાખ.
તો પછી આગળનો એક્શન પ્લાન લખીને મને આપો કે કરવાના છો.
હા, તો એક્શન હું કહું છું ને તમને, આવતીકાલે એમને લગભગ સાંજ સુધીમાં ચેક મળી જશે.
કાલથી તમે શું કામ કરવાના છો કહો. સાંજ સુધીમાં.
ચેક મળી જશે.
કે હમણાં ફર્યા કરે.
સાહેબ, અમારી બીજી બી એક ડિમાન્ડ છે. અહીંયા જીબીના એન્જિનિયરને
હા, લાઇટ નું ખરું ને, એમને લાઇટ નું આવેદન પત્ર અમે આપી આવેલા એના માટે દીપડા લીધે એ પાછા કરવાના
લાઈટ આપે છે ના બોલાવો એને, તમે બોલાવો. અમારી અમુક અમુક ડિમાન્ડ છે તે અમે તો કરવાના, કેમ કે રાત્રે પાણી મારવાની તકલીફ પડે છે.
તો શક્ય નથી. આમ હવે આ દીપડો હું શું હું શું કહું છું શાંતિકર સાહેબ, આપણે હમણાં તો મેન વસ્તુ છે આપણી આપણી બાળકી જે ભોગ લેવાય છે એ મેન જે રજૂઆત છે ને એ તંત્રને આપણે જે સર વન વિભાગની એ મુદ્દા પર કરો તમે.
શક્ય નથી. હા, પણ આવી આ સંકળાયેલો જ છે મુદ્દો, દીપડાનો જ છે.
આ બી સંકળાયેલો જ છે ને, આ બધું સંકળાયેલું છે.
પણ રાત્રે
બધા તમારા ધતિંગા નહીં જવા આવ્યા. એ લોકો વાત કરે એટલા એ લોકોને બોલાવી
આ લોકોએ મેં રજૂઆત આ લોકોએ મને એવું કીધું કે તમે દસેક માણસ આપો, ટ્રેક્ટર આપો, બરાબર?
એ લોકોને બોલાવી
તો એ મેં છે ને ટ્રેક્ટરની બી વ્યવસ્થા કરી અને દસ માણસની
એક બે ગાડી ને એક બે ગાડી ને એક બે ગાડી ને નિગા દે બોલો.
એ સાંજ સુધી પછી પેલા ત્યાં નાસી ગયા, ત્યાં મેં ફોન કરું તો નથી ફોન ઉપાડતા.
ના પડે તું શાંતિ રાખ, તું બહાર જ ઉતરી જા. એ આંગળી ની
અહીંયાથી માણસો બી મોકલ્યા. હે હા, વન વિભાગમાં આ રેન્જર સાહેબ.
વન વિભાગ વાળા ક્યાં છે ભાઈ?
અરે પણ એ વાત મને કરવાની હતી.
એટલે હમણાં વાત કરે એટલે
હા, પણ હમણાં સુધી પેલા ટ્રેક્ટર વાળા જે જગ્યાએ છે ને પિંજરો લેવા જવાનું હતું ત્યાં બેસી ગયા.
ચલો, એક એક કામ કરો, હવે જીબી વાળા એન્જિનિયર
સાહેબ જવાબ આપીને જતા રહ્યા, બેસી જાઓ તમે જગ્યા પર. એ બેસી જાઓ ભાઈ, એ બેસી જાઓ ભાઈ, આ લોકોથી કઈ નહીં થવાનું. સાહેબ જતા રહેલા છે, બેસી જાઓ.
હે ઉભા રહો રે યાર,
મહેરબાની
સંકળાયેલો મુદ્દો છે એટલે બોલાવ્યો.
ઉભા રહો રે.
એ એ ઇમરજન્સી એમને ચોવીસ કલાક તમારે એમની બધાની ઇમરજન્સી ચોવીસ કલાક અને આ બી ઇમરજન્સી.
જવાબ આપીને જતા રહ્યા.
તમે હમણાં એ ચર્ચા કરશો તો કાલે તમે શાંતિથી બેસીને બધા
કાલે તો અમે ડીએફઓ સાહેબ જોડે વાત કરવાના છે,
હા, ત્યાં એવું હોય તો તમે આપણે જે ડીજીવીસીએલ ના જે મેન હોય એમના જોડે ચર્ચા કરો તો તમારે ઉલટું વ્યવસ્થિત ચર્ચા થાય.
પણ એમને તો એન્જિનિયરને તો બોલાવી લો એકવાર.
હમણાં હમણાં કોઈ કારીગર આવે કે જે નીચલા લેવલ અધિકારી કોઈ આવશે તો પાછો તમને વિસ્તૃત ચર્ચા ના થાય.
જો સાહેબ, અમે અમે તમને રિક્વેસ્ટ કરીએ, તમે અમારી રિક્વેસ્ટ નહીં માનતા તો અમે બેસી જાઓ, અમારું બીજું કામ સાહેબ.
હવે હું શું કહું છું ભાઈ, રિક્વેસ્ટ મારા તરફથી એ વસ્તુ છે, અમારું પોલીસ તંત્ર શાંતિ કરશે.
આમાં તમે અમે તમે પ્રશાસનને બોલાવો, પ્રશાસનને બોલાવો.
અમારા પોલીસ તરફથી એ
તમે નથી માનતા તો આ બેઠો હું.
બસ એના સિવાય મારું બીજું કામ નથી. મારા અમારી અમારી છોકરી ગઈ છે, છોકરી આપવાના તમે આપવાના છોકરી
હું તમને શું કહું છું, અમારું અમારું પોલીસનું કામ શું? અમે જે કાયદેસર અમે કાર્યવાહી,
છોકરી આપવાના, મારી છોકરી દીપડાએ મારી નાખી, આપવાના?
પણ વાત સાંભળો, જે જે સંલગ્ન જે મુદ્દો હોય એને આપણે કહીએ વધારે.
કાલે બીજી છોકરી જશે, કાલે ખેતરમાં પાણી વાળવા વાળો મળશે,
હવે અમારું જે કાગળ કામ અમે એ બધું કરી દીધું.
કાલે ખેતરમાં પાણી વાળવા વાળો જશે, તમે આપશો એનો? તે ઘરનો મેન માણસ હોય જતો રહેશે.
લાઇટનો પ્રશ્ન, જે લાઇટનો પ્રશ્ન છે, વન વિભાગનો પ્રશ્ન છે, એ એમના જોડે ચર્ચા કરી.
ઓકે ઓકે, તમે વધારે મળતા આર્ગ્યુમેન્ટ કરો છો, અમે બેઠા અહીંયા. હવે હવે સાંભળવા તૈયાર. બેહી જાઓ, બેહી જાઓ.
આર્ગ્યુમેન્ટની વાત નથી, વાત.
કોઈ સાંભળે નહીં.
હા, તો પેલા ભાઈ લખીને આપે જે જંગલ એ પાંચ કલાકે અહીંયા આવ્યા.
એના સિવાય
અમે અમારી છોકરી અહીંયા એક્સપાયર થઈ ગઈ. આરએફઓ સાહેબ અહીંયા પાંચ કલાકે અમારી સમક્ષ હાજર થયા, ત્યાં સુધી કોઈ માણસ નહીં આવ્યો.
બે રજૂઆતો છે.
અને આગળ અરજી આપવા ગયા હતા ત્યારે હસીને અરજી લખી હતી.
બે રજૂઆતો છે. દીપડાની અરજી આપેલી ત્યારે એ હસી મજાક કરતા હતા આરએફઓ સાહેબ કે આ હું બધું આવેલા આવ્યા છે એમ કરીને. તો અમારે આદિવાસીઓને આવી રીતે જ મારી નાખવાના. આમ તો સ્ટેચ્યુ ઓફ યુનિટીના નામે બધાને હટાવી હટાવીને મારો, અહીંયા રોડ બનાવીને પ્રવાસનના નામે મારો, હમણાં દીપડા નાખીને અમને ઉઠાવવાનું મારો, કે અમારે આ સમાજને જીવવાનું છે કે નહીં? નથી ખેતી કરવા દેવું, નથી ધંધો કરવા દેવું, થોડાક એમ જ જીવતા હોય એને તમે પકડી લાવીને મારો. પૈસાવાળો હોય તે જ છોડાવે, બાકી અમારો ગરીબ તો મારે જ ખાયા કરે.
શાંતિકરભાઈ,
હા, એટલે બહુ બધા સવાલો છે, પણ અત્યારે અમારો આ આ સવાલ છે અને અમે અમે સાંભળવા નથી માંગતા કે તમે રોડ ક્લિયર કરો, એ સિવાયની વાત કરો પ્લીઝ.
સાંભળો મારી વાત, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
This is, હા બોલો, હા બોલો, રોડ સિવાયની વાત કરજો.
હવે હું હવે હું બોલું તમારા બંને હું હું તમને એ ચીજ કહેવા માંગુ છું કે આપ ભણેલા ગણેલા વ્યક્તિ છો, આટલી સરસ રજૂઆત કરી શકો છો.
હા હા
બંને રજૂઆત મેં ધ્યાને લીધી છે.
હા,
અત્યારે એના તાત્કાલિક એક્શન લેવા માટે હું તાત્કાલિક અહીંયા મારા એસપી સાહેબને, એએસપી સાહેબને બંનેને રજૂઆત કરી અને તાત્કાલિક એ વસ્તુ કરાવડાવવા માટેનો મેક્સિમમ પ્રયત્ન કરું છું અને અત્યારે જ એનું ઇમ્પ્લિમેન્ટેશન થશે એની હું ખાતરી આપું.
ઓકે. હવે અમારે જી જીબીના એન્જિનિયર જીબીના
પોલીસ જોડે કોઈ લેવી દેવી નહીં સાહેબ, આપણે પોલીસ જાય અહીંથી, આપણે કરી લેવું.
તમે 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 બંને વસ્તુ મારા ઉપર છોડો.
એન્જિનિયરને બોલાવીએ છીએ.
બંને હું મારી વાત મારી વાત મારી મારી વાત મારી વાત સાંભળો.
ના, પણ જીબી છોડવાના નથી, અમે છોડવાના હોત તો અહીંયા નહીં ઉઠાવીએ. હા,
તમારો પહેલો પ્રશ્ન છે કે આરએફઓ આરએફઓ અને બીજું જે રાત્રે લાઇટ આપે છે જેનાથી એ બંને વસ્તુ અમે કરી દઈએ, બરાબર?
એ આરએફઓ સાહેબ આવી ગયા, આરએફઓ સાહેબ એકવાર આવી ગયા, એન્જિનિયરને બોલાવો અહીંયા. ઓકે ઓકે, બોલાવી.
ઓકે, મને તમારા બે પાંચ માણસો મારી જોડે આવી જાઓ.
નહીં, અંદર નહીં આવે, અંદર નહીં આવીએ.
ના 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 બહાર જ વાત
આ મારો શાંતિકર વસાવા સાહેબનો સવાલ નથી, આખા પ્રજાનો સવાલ છે, એટલે રોડ પર જ અહીંયા સોલ્યુશન આવે.
શાંતિકરભાઈ, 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 જે વસ્તુ જે અન્ડરસ્ટેન્ડિંગથી બેસીને જે થશે ને, મારા.
તમને અંદર લઈને બીજા કન્વે કન્વે
આ પ્રશાસને આટલા વર્ષથી આ જ કામ કર્યું છે કે બેસીને બેહાડી દઈ અમારા સમાજને.
હું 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 પહેલી વાર તમારી સામે રજૂ થયો છું, હું પહેલી વાર રજૂ થયો છું. જે વસ્તુ ટોળામાં થશે, વસ્તુ પર્સનલી થશે, એમાં ઘણો બધો ડિફરન્સ.
ના, પણ એન્જિનિયરને બોલાવો ને, અમારે એ જ સવાલ છે.
હું બધી જ વસ્તુ કરી લઉં છું.
અમારે એની જોડે વાત, આ સવાલ તો પોલીસ પ્રશાસન જોડે છે જ નહીં.
હું હું પોલીસ તો છે જ નહીં, મને ખબર છે, પોલીસ અમારું કઈ લાગતું વળગતું નથી, પણ વચ્ચે પોલીસ રહેશે, બરાબર, ત્યારે જ આનું સોલ્યુશન આવશે, બરાબર.
હા, તો એન્જિનિયરને બોલાવો. હા, એ રહેશો એટલે સારું રહેશે.
અમે અમે કરીએ છીએ, મને પાંચ એક મિનિટ આપો, બરાબર.
ઓકે.
ચલો ભાઈ.
ચાલો, બોહા.
બેસી જાઓ.